નમસ્તે મિત્રો, ફરી એક વખત તમારું tech mahiti ચેનલની અંદર સ્વાગત છે. તો રેશન કાર્ડ ધારકો માટે એક મોટા સમાચાર આવી રહ્યા છે. રેશન કાર્ડના જે જૂના નિયમો છે તેને બદલાવ કરી દેવામાં આવ્યો છે. તો રેશન કાર્ડની અંદર જે નવા બદલાવો કરવામાં આવ્યા છે, શું શું નવા બદલાવો કરવામાં આવ્યા છે તેની માહિતી આપણે આ વિડીયોની અંદર જોવાના છીએ. સૌપ્રથમ તો તમે tech mahiti ચેનલની અંદર નવા છો અને ચેનલને સબસ્ક્રાઇબ ન કરી તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી મારા આવનારા તમામ નવી નવી અપડેટના વીડિયો તમને સૌપ્રથમ મળતા રહે. તો ચાલો આપણે વિગતવાર માહિતી જાણી લઈએ કે રેશન કાર્ડની અંદર જે જૂના નિયમો છે તેની અંદર કેટલો બદલાવ કરવામાં આવ્યો છે અને હવે કયા કયા નવા નિયમો લાગુ પડશે તેની માહિતી ફટાફટ આપણે જાણી લઈએ. રેશન કાર્ડ ધારકો માટે જૂના નિયમોમાં મોટો ફેરફાર કરી દેવામાં આવ્યો છે. ભારત સરકારે રેશન કાર્ડને લગતો જૂનો નિયમો હવે ફેરફાર કરી દીધો છે અને તે સમાપ્ત પણ કરી દીધો છે. હવે રેશન કાર્ડ ધારકે પાછલા મહિનાનું રેશન નહીં મળે અને હવે તેમને માત્ર તે જ મહિના રેશન આપવામાં આવશે, એટલે કે જે મહિનાનું રેશન લેવાનું હોય તો રેશન કાર્ડ ધારકે તે મહિનાની છેલ્લી તારીખ સુધીની અંદર તેને રેશન લઈ લેવાનું રહેશે, નહીંતર પછી તે રેશન આપવામાં આવશે નહીં. એટલે કે કુલ મળીને કહીએ તો રેશન કાર્ડ ધારકે એક મહિનામાં એક જ વાર રેશન આપવામાં આવશે. જો કોઈ રેશન કાર્ડ ધારક તે મહિના રેશન નથી લઈ શકતો તો પછી તેને આગલા મહિના રેશન આપવામાં આવશે નહીં, પરંતુ તેમાં જે પાછલા મહિનાનું રેશન નહોતું લેવાયું તે રેશન નહીં આપવામાં આવે. રેશન કાર્ડની અંદર જે આગલા મહિનાનું રેશન તે વર્તમાનમાં તે લઈ આવતો હતો, પરંતુ હવે નિયમમાં મોટો ફેરફાર કરી કરી દીધો છે. તમે જે મહિનામાં તમે લેવા જાઓ તે મહિનાનું રેશન આપવામાં આવશે, તો તમે પાછલા મહિનામાં તમે રેશન નથી લેવા ગયા તો તે રેશન તમને આપવામાં આવશે નહીં. તો એટલે કે જો કોઈ રેશન કાર્ડ ધારક એક મહિનાનું રેશન નહોતો લઈ શકતો તો જ્યારે આગલા મહિનામાં રેશન લઈ જતો હતો ત્યારે તે વર્તમાન મહિના અને પાછલા મહિનાનું બંને રેશન તેમને આપી દેવામાં આવતું હતું. એટલે કે રેશન કાર્ડ ધારકે એક મહિનામાં ડબલ રેશન મળી જતું હતું. પરંતુ હવે નિયમમાં મોટો ફેરફાર થઈ ગયો છે. તો રેશન કાર્ડ ધારકને એક મહિનામાં માત્ર એક જ મહિનાનું તેમને રેશન કાર્ડની અંદર અનાજ આપવામાં આવશે. જો તે પાછલા મહિનાનું રેશન નથી લેતો તો તે લેપ્સ થઈ જશે અને આગલા મહિને તેને માત્ર આગલા મહિનાનું જ રેશન આપવામાં આવશે. તો હવે ઘણો મોટો નિયમમાં ફેરફાર કરી દીધો છે. હવે તમને જે મહિનામાં તમે રેશન લેવા જાઓ છો એ મહિનાનું તમને રેશન કાર્ડ રેશન કાર્ડની અંદર તમને અનાજ મળવા પાત્ર છે. તમે આવતા મહિને એટલે કે પાછલા મહિને તમે રેશન લેવા નથી ગયા તો તે મહિનાનું તમને રેશન આપવામાં આવશે નહીં. તો રેશન કાર્ડની અંદર આ એક મોટો નિયમની અંદર ફેરફાર કરી દેવામાં આવ્યો છે. તો તમે આવે જ નવા નવા વિડીયોની અપડેટ જોવા માગતા હોય તો tech mahiti ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. તો ચાલો આપણે નેક્સ્ટ વીડિયો મળીએ, તબ તક કે લીએ દોસ્તો બાય બાય.